ખાઈ લીધું છે અને તમે જુઓ, આ લેસન કરે છે ભાઈ. અને તો એટલો તો હું આવી બેઠી. Har Har Mahadev, welcome to my new vlog. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે વ્લોગ આપણે 3:30 ચાલુ કર્યો, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. તો દીવાન હવે લેસન કરે છે સ્કૂલનું. તો પહેલાં વરસાદ આવતો હતો અને હવે તડકો કાઢ્યો. આ જુઓ બધું, જુઓ તમે, વરસાદ અંધાર્યો. આપણે રોમાપીર સમૂહ જોવા જઈએ કે જેવો અંધાર્યો છે જોરદાર. હાલ તમને નહીં બતાવો તો તમે બતાવો કે રોમાપીરમાં કોઈ જેવો વરસાદ અંધાર્યો. તો બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. જુઓ, રોમાપીરમાં કોઈ આવો વરસાદ કોઈક અંધાર્યો છે, જુઓ. તો મિત્રો, જોરદાર વરસાદ અંધાર્યો અને હાલ વરસાદ આવે તો મજા આવી જાય આમ. તો જુઓ તમે, ભાઈ ભાઈ, મને જોવાનો આખો દાડી મન થાય. જુઓ તમે. તો આપણે હવે જઈએ ઘેર. ઘેર થોડું કામ, ઘેર કામ પટાઈએ અને પછી મળીએ. 5:30 થયા અને 5:30નો વરસાદ અંધાર્યો છે જોરદાર. તો મસ્ત વાતાવરણની અંદર આપણે જઈએ છીએ. તો મિત્રો, કહેતા વરસાદ ચાલુ થઈ ગયો, જુઓ તમે. તો વૈકણ લેસન કરવા બેસી જઈએ, તમે જુઓ. અને વય લેસન કરવા દિવસ સંસ્કૃતનો અક્ષર ચમ આવા આવે. તો મળીએ સીધા સવારે, રાત પડી જઈએ, 9 વાગી જાય. તો બધા મિત્રોને ગુડ નાઇટ અને હવે મળીએ સીધા સવારે. તો
કન્ટિન્યુ.
ફીરથી કે.
બન્યા રહેજો કન્ટિન્યુ.
Good morning. અને સવારના વાગી જાય 9. 9 વાગે, આપણે 8 વાગે ઉઠ્યા હતા, ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈને હવે સ્કૂલમાં જવાનું હોય તો સ્કૂલમાં જઈએ અને પછી બપોરે મળીએ 2 વાગે. તો વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. તો ખાઈ લીધું, ભોજન કરી દીધું બપોરના 2 વાગે નાસ્તો અને દાળ ભાત બનાવ્યા હતા, ખાઈ લીધા. અને હવે હોજા આવીએ, 5 વાગે સ્કૂલ છૂટે, હોજા આવીએ અને પછી મળીએ. તો વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી સ્કૂલમાંથી આવી જઈએ અને તમને કહી દઉં, વરસાદ ચાલુ એ થાય છે ને બંધ થાય છે, ચાલુ એ થાય ને બંધ થાય છે, તેવું કરે છે. અને હાલ વાતાવરણ થોડો તડકો જેવું છે અને આપણે હાલ આમાં કોક થોડો ઓટો મારવા નીકળાઈએ સ્કૂલમાંથી આવીને કપડો બકડો ચેન્જ કરીને અને જોઈએ રોમાપીરમાં કોઈ શક નહીં. તો આપણા રામદેવ પીરનું સ્પીકર સાઉન્ડ વર્ક થઈ ગયું કમ્પ્લીટ. બધો રમી. રામદેવ પીરનું ગીત ચાલુ, ભજન મસ્ત, પણ હાલ સંભળાતું નહીં, અવાજ રાગ રાગ. તો એટલો તો હું આવી બેઠી હું. આરતી ચાલુ થઈ ગઈ. આરતી પૂરી થાય એટલે આપણે પાછા મળીએ વિડીયોની અંદર. જુઓ તમે, મને ડુંકા માટે જે જણા કટકા કર. જુઓ તમે જેવો ખાય બેઠો બેઠો યાર. તમે જુઓ ને જો જેવો મસ્ત ફરકી. આરતી પૂરી થઈ ગઈ હવે અને હવે જાય પેલા નવા ભાગે યાર. મારે એક જ દોણો લેવા લે. હવે ચાલશે, જેણો હશે તો લાય. જુઓ તમે યાર, રમેશી નાના છોકરો ભેગો રમાયા. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. મહાદેવનું મંદિર. મહાદેવના મંદિરમાં રોજ જાઉં, પણ વિડીયોની અંદર બનાવી નહીં શકતો, કારણ કે અહીંથી ડાયરેક્ટ તૈયાર થઈને ડાયરેક્ટ સ્કૂલમાં જાઉં અને સ્કૂલ અહીંથી ડાયરેક્ટ મહાદેવમાં જાઉં, મહાદેવમાં ડાયરેક્ટ સ્કૂલમાં જાઉં, એટલે વિડીયો બનાવી નહીં શકતો. પાછું ઘેર મેલવા આવવું પડે મોબાઈલ, એટલે પછી નહીં બનાવી શકતો. તો આપણે હવે રવિવારના દિવસે આપણે મહાદેવના તમે ફરીથી દર્શન કરાવશો, તો વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. જસા ગીત ગાડ.
એ સાયકલ ગાડી ગોલાયું બચાવ છે તે તો એ પછી
ગાગાડ.
મામને જ્યાંથી તું જ્યાંથી તને કંકુ ના તોન્યા, મામને જ્યાંથી તું જ્યાંથી તને કંકુ ના તોન્યા, મામને જ્યાંથી તું જ્યાંથી તને કંકુ ના તોન્યા. માં બીજું ગીત હમકો.
બસ એટલું જ.
બીજું ગીત, હા.
ગોધા. એક નહીં, એક નહીં, હા હા. એ ડટી, એ ડટી યા.
લીધું તો માથું મારા બાપાનું. હે જાગી સાયકલ નો વેતન તો ગાડીઓ લાઈ, બજારે બેઠા તો ગોધીનગર. મને બુઆ પાણી આવડે.
ગાડ.
એ લાકડીઓની જગા મેં વાડીઓ નથી તો મનતી. એ સાયકલ નો બેઠો નો બુઆ એ રોની તો બજારે બેઠા તો થોડી વાર ગાડી લઈને ગયા નો એને નાન્યું બે રેસ લગાવતા. હા, અલ્યા, એક સસલાન થાક લાગે. એક એક સસલું હતી ને કાચબો કે રેસ લગાવી તે સસલાન થાક લાગે તો એ બે એક સસલું હતું ને એક કાચબો હતો. તે ખલુડી હતી, તે દોતી દોતી ખલુડી બે જી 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 વી બે જણની રેસ લગાવી તો કાચબો થાકી ગયો. એ કાચબો ના નહીં ભાઈ.
ગાતો તો હા ના, હું ગવરાવું.
એક કાચબો હતો ને.
તો મિત્રો, તમે જોઈ શકો હોમાં પેલું એ જે હવે દેખાય કે રોમાપીનું મંદિર પાછળથી કેવું લાગે, આપણે દેખકાને જઈને જોઈએ. જુઓ તમે.
ડાન્સ કરો.
આખું અલગ આમ આખું આમ નેચર આખું અલગ. જુઓ તમે આગળથી આટલે જુઓ આટલા તો સારું લાગે.
તો આપણે ઘેર જઈએ હવે. તો હવે ઘેર જઈએ ને પછી ઘેર જઈને મળીએ રાતે 7 વાગે કે તો 8 વાગે. તો વિડીયોની અંદર બન્યા રહેજો કે જી સારું કેમ કન્ટિન્યુ. તો રાતના વાગી જાય 8 અને આપણે ખાઈ લીધું છે. અને તમે જુઓ, આ લેસન કરે છે ભાઈ. અને પહેલા આપણે, હા,
બેને કીધું કુણાલ શીખવાડશે.
હું
આ રે.
બતાવજે.
ચાલો, વિકલ્પ પસંદ કરો. સાચો વિકલ્પ પસંદ કરો.
ચમ આવા અક્ષર આવી તા?
પહેલાનો સી આવે કે બરાબર.
બતાય, ઓમ લાય.
લખવાનું બધું.
ઓમ લાય, હું શીખવાડું.
પણ આ બધું લખી દો ને જેડી.
છઠ્ઠામાં ભણે છે અને ટેસ્ટ તમે જુઓ.
બેને એમ કીધું કુણાલ શીખવાડશે.
આપણને ઓળખી બેન, સ્કૂલમાં વટ પડતો આપણો.
એ મારા લીધા.
ઇતિહાસ, માનવ સમાજ, કોઈ વંચાતું જ નહીં.
ના વાંચો.
ઇતિહાસ માનવ સમાજના કયા કાળની માહિતી આ સાથે. જો હું તને ચોરસ કરતા બતાવવું પડે.
એ આવું તો મને ગામડા ખબર આવતા.
ટ્યુશનનું છે. આ વાનું તો નામ હોય જ છે ને. ટ્યુશનનું બધું શીખવાડ્યું, તમે જુઓ. તો હવે આપણે પણ હવે ભણવા બેસીએ અને આપણે મોડા ભણીને મળીએ. તો અત્યારે જેમ બને એમ કટ પોચ પોચ કટ આપણે લેવાના છે નાઇટના, એટલે કે રાતના કટ પોચ લઈએ. એટલે આપણે જાગવાનું રાતે 12 વાગે સુધી, તો આપણે પોચ કટ લેવો. તો વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. તો ચલો, આપણે હવે ભણીએ. તો ચલો, દફતર ખોલીએ. તો જુઓ તમે, આપણે લેસન કરી દીધું અને હવે લેસન એટલે કે હોમવર્ક આપણે ચાલુ કરી દીધું, ચોપડો કાઢી દીધો અને ફોન ચાર્જિંગમાં પડ્યો પડ્યો આપણે મેં લઈએ અને આવી ગયો હવે <laughs> જતો રે. તો આપણે મળીએ મોડા 9 વાગે. તો વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ. તો આપણે ફોન મિલીએ હવે ચાર્જિંગમાં અને પછી ફોનમાં ચાર્જિંગ થાય પછી આપણે વ્લોગની શરૂઆત કરીએ.
ફાઇનલી લેસન કરીને થાચી ગયો, કારણ કે ગરમી એટલી પડે છે. જુઓ તમે, બતાવો કે પરસેવો તમે જોઈ શકો કે ચેવો થયો, આખું શરીર પલળી રહ્યું. અને પંખાની સગવડ હાલ બહાર છે, પંખોને આપણે અંદર આપણા રૂમમાં તૈયાર કરીએ છીએ. તો આપણે એટલું લસ્યું છે, આટલું જુઓ તમે, આટલું આ મોબાઈલ ચાર્જિંગ છે. તો એટલું લસ્યું અને આપણે સીટ મોડા મળીએ. હશે આપણે ઘણું લેસન છે, ઘણું. તો આજનો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય માતાજી.